નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં, જ્યાં તમને દેશ અને દુનિયાના અવનવા સમાચારો મળી રહેશે. ગુજરાતમાં હજુ પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહીને વ્યક્ત કરવામાં આવી છે, જેમાં સત્યાવીસ ઓગસ્ટ બાદ વરસાદનું જોર એ વધુને વધુ વધશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગામી ચોવીસ કલાકની અંદર ઉત્તર, મધ્યમ અને સૌરાષ્ટ્રના વિભાગોમાં ભારે પવન સાથે વરસાદ વરસશે તેવી હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી. વડાપ્રધાન NarendraModi છવ્વીસ ઓગસ્ટે ગુજરાત પ્રવાસે. તેઓ કુલ રૂપિયા બારસો અઢાર કરોડનું પ્રોજેક્ટનું લોકાર્પણ અને મુહૂર્ત કરશે. સુરતમાં સ્કૂલ ડ્રાઈવરની બેદરકારી સામે આવી. સ્કૂલ ડ્રાઈવરે નશામાં ધૂત હોવાના સમાચાર સામે આવ્યા છે. જે ડ્રાઈવરે નશામાં ધૂત બસ ચલાવી છે તેને ત્રણ વખત બસને અથડાવી હતી, જેથી વિદ્યાર્થીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ફરી એક વખત હવે યુવતીને દહેજના ચક્કરમાં જીવતી સળગાવી દેવાનો કિસ્સો એ સામે આવ્યો છે. ગ્રેટર નોઈડાની આ ઘટના છે, જેને આખા ભારત દેશમાં ચકચાર મચાવી દીધી છે, જેમાં નિકી નામની યુવતીને હેવાને જીવતી જ સળગાવી દીધી હતી. એવું કહેવામાં આવી રહ્યું છે કે નિકીના સાસરિયા પક્ષે તેને નિર્દયતાથી માર માર્યો છે, કારણ કે તેમની દહેજની માંગણી એ પૂરી ન થઈ હતી એટલે જ. અમદાવાદના સાબરમતી ડેમમાં પાણીની આવક ખૂબ જ વધી છે, જેના કારણે વાસણા બેરેજના પચીસ દરવાજા છ ફૂટ ખોલવામાં આવ્યા છે. રાજકોટનો આજી ડેમ પણ ઓવરફ્લો થવાની ફૂલ તૈયારીમાં છે, તેથી નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો ભારતીય ક્રિકેટર ચેતેશ્વર પુજારાની નિવૃત્તિની જાહેરાત. ઇન્ટરનેશનલ ચેતેશ્વર પુજારાની નિવૃત્તિની જાહેરાત કરી. આવા જ અવનવા સમાચારોને જોવા માટે જોડાયેલા રહો divya drishtinews સાથે.